જો આપણે વાર્તા કરવી છે ને, હે તમે વાર્તા સાંભળશો? પછી મને કહો ને વાર્તા એ તમે વાર્તા તમે મને કહો ને. સરસ. તો ચાલ કેની વાર્તા કરું? ચકીબેન ને પગમાં કાંટો લાગ્યો, શેની વાર્તા? ચકીબેન ને પગમાં એની વાર્તા કરો ને. સરસ. જો તો એક છે ને ચકીબેન હતા. ચકીબેન કેમ બોલે? હા, તો ચકીબેન છે ને ચી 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 એમ બોલતા હતા. પછી એક દિવસ ચકીબેન છે ને ચકાભાઈ વાડીએ કામે ગયા હતા. શેઠ ગયા હતા કામે. તો તો ચકીબેન ને છે ને ચકારાણાએ એમ કીધું કે તું મારા હાટુ છે ને ટિફિન મને વાડીએ દઈ જાજે. તો ચકીબેન કે કે હા, હું વાડીએ તમને ટિફિન દેવા આવીશ. તો ચકીબેને તો મસ્ત મજાની ખીચડી બનાવી, રોટલા બનાવ્યા, રોટલી બનાવી, શાક બનાવ્યું. પછી ચકીબેન તો ટિફિન થેલીમાં નાખી અને જાતા હતા વાડીએ. તો ઉતાવળમાં ચપ્પલ પહેરવાનું ભૂલાઈ ગયું ચકીબેનને. તો પગમાં ચકીબેનને વાડીએથી કાંટો લાગ્યો. શું લાગ્યું? કાંટો ચકીબેનને તો લાગ્યો. કેટલા બધા તો લોહી નીકળ્યા. પછી ચકીબેનને સાથ કર્યો ને રોવાનો અવાજ આવ્યો. આપને કંઈક લાગે તો આપણે રોઈએ ને, તો ચકીબેન પણ રોવા લાગ્યા. અને કેમ તો રોવાનો અવાજ સાંભળીને પોપટભાઈ ત્યાંથી આવ્યા. પોપટભાઈ ને મેનાબેન આવ્યા. પછી પોપટભાઈ ને મેનાબેન કે કે શું થયું ચકીબેન? તો કે મને ઓહો, તમને તો પગમાં કાંટો લાગ્યો, કેટલા બધા લોહી નીકળાય. તો કે હવે તો તમને દવાખાને લઈ જવા પડશે, તમે રોમાં તમને સારું જલ્દી થઈ જાહે. તો ચકીબેનને તો દવાખાને લઈ ગયા. ડોક્ટર સાહેબ કોણ હતા? ઘુવડભાઈ હતા. કોણ હતા? ઘુવડભાઈ ડોક્ટર સાહેબ હતા. તો પછી ડોક્ટર સાહેબ કે કે ચકીબેનને તો કાંટો ઊંડો લાગ્યો છે, ઊંડો લાગ્યો છે, તો એ કે તમારે તો ઓપરેશન કરવું પડશે. ઘુવડભાઈ તો કાંટા ડોક્ટર છે ને ચકીબેનને લઈ ગયા ઓપરેશન રૂમમાં. દવાખાનું હોય ને એમાં એક ઓપરેશનનો રૂમ હોય, એમાં ઉપર લાઈટ બનતી હોય. પછી એ લાઈટમાં પછી ડોક્ટર કોમ્પ્યુટરમાં આમ જોઈ ને ચકીબેનને છે ને કાંટો પગમાંથી કાઢી દીધો. પછી મેનાબેન ને પોપટભાઈ તો ભગવાનને પ્રાર્થના કરે કે ચકીબેનને જલ્દી સારા કરી દેજો એમ કરતા હતા. પછી ઘુવડભાઈએ તો ઓપરેશન પૂરું થયું ને તો કાંટો કાઢીને પાટો વારી દીધો, સરસ મજાનો અસલનો પાટો પગમાં વાળી દીધો. પછી ચકીબેન તો છાના રહી ગયા ને કેવા માંડ્યા કે સરસ હારું, હવે મને દુખતું નથી, હવે મને હારું થઈ ગયું. પછી ઘુવડભાઈએ શું કીધું? ડોક્ટર સાહેબે શું કીધું કે તમારે ખાટું ખાવાનું નહીં, તમારે શું ખાવાનું?
દૂધ ને ખીચડી ખાવાનું, તીખું તળેલું ને બહારના પેકેટ ખાવાના. આપને તાવ આવે તો ખાવાનું? આપને કઈ લાગે તો ખાવાનું નહીં. ઘરમાં બનેલું જ ખાવાનું, બહારનો નાસ્તો ખાવાનો નહીં. પછી એક દિવસ તો છે ને કાગડાભાઈ કાગડાભાઈ આવ્યા ઢોલ લઈને. કાગડાભાઈ કેમ બોલે? કા કા કા. તો કાગડાભાઈએ તો સરસ મજાના બધા પક્ષીઓને ઢોલ વગાડી અને ભેગા કર્યા બધાયને કે સાંભળો સાંભળો સાંભળો. બોલો. ચકીબેન વાડીએ જતા હતા, તેને પગમાં કાંટો લાગ્યો. બોલો બોલો. કાંટો લાગ્યો. તો હવેથી બધાય પક્ષીઓએ ચપ્પલ પહેરવાના. શું પહેરવાના? હા, તો ચપ્પલ પહેરીને બહાર ફરવા જવું. હા, ચપ્પલ આજથી ચપ્પલ વગર કોઈ બહાર જવાનું, ચપ્પલ પહેરીને જવાનું. પછી બધાય પક્ષીઓએ ચપ્પલ પહેર્યા. જો છે, પહેર્યા છે બધાએ? દેખાય તો છે, છે ને? બધાયને દેખાય છે. સરસ. જો તો આપણે ચપ્પલ પહેરીને જવાનું. સે જવાનું? હા, ગમે ત્યાં જાઓ તો ચપ્પલ પહેરીને જવાનું, ઉઘાડા પગે જવાનું નહીં, નકર કાંકરા લાગે, કાંટા લાગે, લાગે ને પગમાં? હા હા, એટલે ચકીબેનના પગમાં કાંટો લાગ્યો એની વાર્તા મેં તમને કીધી કીધી ને? તો તાળી પાડો, સરસ મજાની તાળી પાડો. ના મારે હો.